એ કા કોઈ ગોલો લેવા ના આવે કાગડા ઉડે છે કાગડા હું બધાય આવશે શાંતિ રાખો એ ગોલા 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 સોન કીના ગોલા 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 એસએનએસ ના ગોલા ગોલા ખાવા આલો ગોલા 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 ખાલી સોન ગોલા નથી હો સંજય નઈ ગોલા છે ભેગા દેખતી નથી પાટિયામાં એસએનએસ સોન કીન સંજય ના ગોલા એમ બોલ ને એ સોનલ તારું માનીના ગોલાની રેકડી તો ખોઈલી છે કાગડા ઉડે કોઈ લેવા તો ન થાવતું

એ સિંટુડા ને હું જાડવે સડીન ટીંગાણો છો કઈ તાર મમ્મી આલામ ગોલો ખાવા ન થાઉ અમે નવી દુકાન ચાલુ કરી ગોલાની દુકાન એ સોના લાંટી છે તમારી છે ઉતર એક આડો તો ને થાય છે એ તો હા મારા બાપા ઉતર તો ખરી ઉતલી ગયો હાલો અસલ દેજો અસલ નો બઈનો તમારો ગોલો કે નહીં સંજય અલ્યો ભાઈ તમારો કાલા ખટ્ટા ગોલો એ હા અલ્યો 100 રૂપિયા એ હા

મને સ્ટ્રોબેરી ગોલા ઓકે ગોલાની ની પ્રાઇસ શું છે હજી ચોકલેટી ગોલો તો મૂંગો છે ને કેટલા છે ભાવ એના સ્ટ્રોબેરી છે 150 વાળો અને ચોકલેટી છે ને 200 વાળો આટી વાંધો ની બે એક એક આપો એ આ બેન તમે કે બાજુ રહ્યો એ ટુ ઝેડ માર્કેટ આગળ સામે ફ્લેટ નથી એમાં જ રહી છે ઠીક આ એમાં તમાર માઈસી જી ની છોકરી ની નણંદ રહી છે બહુ સેટી ઓળખાણ કાઢસો તો અલ્યો બેન તમારો સ્ટ્રોબેરી ને ચોકલેટી ગોલો હા લાવો દઈ દો થેન્ક યુ આલ્યો પૈસા આ લાવ હારું તમાર બેન પણ્યું ને મોકલ જો ખાવા એસ એન હો ઓકે પાકુ જોયું ને ગીત ગાય તો કઈ ઘર ગાવે એમને ધતુરાન જેમ ઉભા રહ્યો તો કોણ આવે બોલાવા પડે માણાને તારા જેવા લેકા આવડે ની મન એટલે તઈ હવાર ની ગુડાઈ ગઈ વાસણ ને હંજવારી પોતા કરીને ગાય ખા એ ડોક્ટર સાહેબ આવો આવો બોલા ખાવા આવો ના ના હું એવું કલર વાળું ખાતો જ નથી एसएनएस ना गोला है भाई नेचुरल कलर काय बोलू नहीं ने घर साहनी बनाऊ एसएनएस એટલે સંતિન સંજય અમાર બે બાણા ના નામ છે બીજી વાર હામે થી આવસો એક વાર તો સાખો મારો બોલો હારું હાલો બનાવી નાખો ને ડુટી ફૂટી વારો એ હા હારું હાલો કેટલા નો બોલો એ હિંતેર થી ચાલુ થાય તે 500 700 સુધીના ગોલા જડે એમાં તમારે કયો ખાવો છે હિંતે રૂપિયા વારો કરી નાખો ને એમાં નકરો બરફ જ આવશે હો કાઈ એમાં ડુટી ફૂટી ના આવે

ખોટી બોલો લોભણાઈ વેણા કરવા અલ્યા 200 રૂપિયા વાળો હાઈ ક્લાસ બોલો ડોક્ટર સાહેબ ખાવ ખાવ ને તમારા જ્યાં જેટલા પેશન્ટ આવે ને એને એમ કેજો કે એસએનએસ ના ગોલા ખાયો એટલે હાજા થઈ જાવ ફટ સમજી ગયા ને ડોક્ટર સાહેબ એ હા હા સાઈ પછી ખબર પડે તો અલ્યા 200 રૂપિયા તમારા બોલા છે અમારા નંબર 1 અલ્યા અલ્યા ખવલાવો ખવલાવો બોલા ખવલાવો નઈ લેક લેક ખઈ લે ને શાંતિ રાખ પસેરી માન તાર દોસ્ત નાન બધે કઈ આવજે કાઈ ખાધો આજ ખાધો એટલે આ એની ને ઢહડીને લઈ આવશે હા સોના તો કેવું ના અમે ગમી ને અને ખાવું જ પડે ફિક્સ જ હોય એટલે તો હું તને ફ્રી માં દઉં છું કયો ગોલો ખાવો બોલી જા હા મેંગો વાળો બનાવ ને મેંગો ની સીઝન છે તો મેંગો વાળો ગોલો બહુ

થાકી ગયા ઓહો હો આ ઉતાવળી રાધા તો જો ઉભી ઉભીને થાકી ગઈ બોલો હાલો હું જમવાનું બનાવવાનું છે જલ્દી કરો ઓહો જમવાની ઓરી પુલાવ આલસે આ આલસે ને અમે ની થઈ અમે ઊભા હતા તમે તો મજબૂત કેવાવ ને હું તો નમણી ના ઝુકડી નાર કેવાવ ને હા ના ઝુકડી નાર હવે રસોઈ બનાવો વેપાર થઈ ગયો કા હાતી આજે હાંજે કેવા આવશે પબ્લિક હા રૂ બનાવ્યા પછી વિહમો ખાઈને ભાગીએ હાંજે મને તો હાંજે નિંદરમાં ગીત આવશે

ગોલા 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 તમે તમે તો પૂછડી શરમાતા કા અરે વાહ વાહ શું છે છે થોડોક ટાઈમ રજા ને ઉનાળામાં રેકડી ચાલુ કરીએ ગોલાની આઈડિયા સારો તમારો અમને તો ખવડાવો ગોલા ઓહો નામ પણ યુનિક છે તમે એસએનએસ ગોલાવા લાલ લાલ ખવડા કરી તમારા આલો આલો ખવરાવી એમાં શું હોય હા મને ચિંટુ કેતો તો તો બોલો કયો ગોલો એ રાતે રાતે મજા આવશે હું ઈ જ કેતી કે હાઈ કેટલા ખાવાવાળા આવે હાઈ મજા આવશે અટાણે અમે જમવા આવ્યા હા તે અમે રાતે આવશું બધાન કહી દેજો જલપા ભાભી હા સનાબેન કેવું ના પડે આજ સવાર સુધીમાં જે હું ઊભી છું ને મે કહી દીધું છે સારું સનાબેન રાતે મળ્યા બેય નજરપા બેને બધાય કહી દીધું જલપા છે ને હાલતું ફરતું ગુજરાત સમાચાર નું સાપુ છે ક્યાં જાય ને ખબર દેતું જાય હાય લવ એ ઝરીક તો ઘર લગી તો ને ઢકો માર આવ્યો તૈયારને ઢકો માર તો મારતો આવું છું એમ બોલે પોયતાનું નામ ગલા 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 સંકી બેન ના ગોલા તો હવે સંકી બેન ઢકા મારો ગણે રેકડીને ટેડીને લઈ જાવી પડતી હોય એના પડ્યા આલી આવે છે પણ ઉભી તો રે બરો તો નાકે જ હોય જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ ને લાઈક કરો શેર કરો કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો થેન્ક યુ